નમસ્કાર. dhoran દસ samajikvigyan chapter four ભારતનો સાહિત્યિક વારસો. ક્વેશ્ચન વન, નીચેના પ્રશ્નોના સવિસ્તર ઉત્તર આપો. ભારતમાં વેદો કેટલા છે અને કયા કયા છે તે સમજાવો. ચાર વેદો છે: યજુર્વેદ, અથર્વવેદ, ઋગ્વેદ, સામવેદ. યજુર્વેદ યજુર્વેદ યજ્ઞનો વેદ કહેવાય છે. તે ગદ્ય અને પદ્ય સ્વરૂપમાં છે. તેમાં યજ્ઞોના મંત્રો, યજ્ઞની ક્રિયાઓ અને વિધિઓ દર્શાવવામાં આવી છે. અથર્વવેદમાં અનેક પ્રકારના કર્મકાંડો અને સંસ્કારોનું વર્ણન છે. ઋગ્વેદ ભારતીય સાહિત્યનો પ્રાચીનતમ અને દસ ભાગમાં વહેંચાયેલો અદ્ભુત ગ્રંથ છે. તેમાં કુલ એક હજાર અઠ્યાવીસ ઋચાઓ છે. તેમાંથી મોટાભાગની ઋચાઓ દેવોને લગતી સ્તુતિઓ છે. આ સ્તુતિઓ યજ્ઞ પ્રસંગે કરવામાં આવતી. તેમાંથી ઉષાને સંબોધન કરતી કેટલીક સ્તુતિઓ મનમોહક છે. સામવેદમાં ઋગ્વેદની ઋચાઓની ગાન કરવાની વિધિ દર્શાવી છે. એ શ્લોકો રાગ અને લય સાથે ગાવામાં આવે છે. તેથી સામવેદને સંગીતની ગંગોત્રી કહે છે. બે. તક્ષશિલા વિદ્યાપીઠ વિશે નોંધ લખો. સાતમા સૈકામાં તે ભારતના મહત્ત્વના વિદ્યાકેન્દ્ર તરીકે જાણીતું હતું. તક્ષશિલા વિદ્યાપીઠમાં વેદ, શસ્ત્રક્રિયા, ગાજવિદ્યા, વ્યાકરણ, તત્વજ્ઞાન વગેરે કુલ ચોસઠ વિદ્યાઓનું શિક્ષણ આપવામાં આવતું હતું. પાંચમી સદીની શરૂઆતમાં ચીની પ્રવાસી ફાહિયાને તક્ષશિલા વિદ્યાપીઠની મુલાકાત લીધી હતી. વારાણસી, રાજગૃહ, મિથિલા, ઉજ્જૈન વગેરે દૂરના શહેરોમાંથી વિદ્યાર્થીઓ આ વિદ્યાપીઠમાં અભ્યાસ કરવા માટે આવતા. એક દંતકથા પ્રમાણે રઘુવંશી ભગવાન રામના ભાઈ ભરતના પુત્ર તક્ષના નામ પરથી આ સ્થળનું નામ તક્ષશિલા હોવાનું પડ્યું મનાય છે. તક્ષશિલા વિદ્યાપીઠ હાલના પાકિસ્તાનમાં આવેલ રાવલપિંડીની પશ્ચિમે આવેલી હતી. તક્ષશિલા પ્રાચીન ગાંધાર પ્રદેશની રાજધાનીનું શહેર હતું. તક્ષશિલા વિદ્યાપીઠમાં વિદ્યાર્થીને તેની પસંદગી અને રસના વિષયમાં શિક્ષણ આપવામાં આવતું હતું. ત્રીજો પ્રશ્ન, મધ્યકાલીન સાહિત્યની ચર્ચા કરો. મધ્યયુગ દરમિયાન દ્રવિડ કુળની ભાષાઓમાં ઘણું તમિલ સાહિત્ય રચાયું. દિલ્હીના સલ્તનત કાળ દરમિયાન હિન્દી ભાષાના બે સ્વરૂપો વ્રજ અને ખડી બોલીમાં અનેક ભક્તિગીતો રચાયા. સલ્તનત કાળમાં ફારસી દિલ્હીના સુલતાનોની રાજભાષા હતી. તેના સાહિત્યની અસર રૂપે અનેક ફારસી શબ્દોનો ભારતીય ભાષાઓમાં સમાવેશ થયેલો છે. કબીર જેવા ભક્તિ માર્ગને અનેક સંત કવિઓએ લોકભાષામાં ઉપદેશ આપ્યો.
મધ્યયુગમાં મલયાલમ ભાષામાં સાહિત્ય રચવાનું શરૂ થયું હતું. મધ્યયુગ દરમિયાન ઉર્દુ ભાષાનો જન્મ થયો, જે ભાષા સાહિત્યની એક મહત્ત્વની ઘટના ગણાય છે. અઢારમી સદી દરમિયાન ઉર્દુ ગ્રંથ લખાયા, જેમાં મુહમ્મદ હુસૈન આઝાદનો દરબારે અકબરી એક મહત્ત્વનો ગ્રંથ છે. બંગાળના સુલતાનોનું પ્રોત્સાહન મળવાથી બંગાળીમાં કૃતિવાસે રામાયણ, કવિ ચંડીદાસે ગીતો, સંત ચૈતન્ય ભક્તિગીતો રચાયા. વિજયનગરના મહાન સમ્રાટ કૃષ્ણદેવરાયે અમુક્તમાલ્યદા નામનો ગ્રંથ રચ્યો. આ યુગમાં અપભ્રંશ ભાષામાંથી આધુનિક ભારતીય ભાષાઓનો વિકાસ થયો. મધ્યયુગના આરંભમાં ઉત્તર ભારતમાં સંસ્કૃત ભાષામાં સાહિત્ય રચાયું. રાજસ્થાનની ભાષામાં આલ્હા, ઉદલ, બિસલદેવ રાસો નામની પ્રખ્યાત વીરગાથાઓ રચાઈ. મુલ્લા દાઉ રચિત ચંદ્રાયન અવધ ભાષાનો સૌથી જૂનો ગ્રંથ મનાય છે. જોકે આ સમય દરમિયાન પ્રાચીન ગ્રંથો પરના ભાષ્ય ગ્રંથો સંસ્કૃત ભાષામાં રચાયા હતા. કાશ્મીરમાં જૈનુલ અબીદીનના આશ્રયે મહાભારત અને રાજતરંગિણી જેવા સંસ્કૃત ગ્રંથોનો ફારસીમાં અનુવાદ થયો. છેલ્લો મુગલ બાદશાહ બહાદુર શાહ ઝફર ઉર્દુ ભાષાનો કવિ હતો. આ સમયમાં અવધી ભાષામાં મલિક મુહમ્મદ જાયસીએ પદ્માવત નામનું મહાકાવ્ય અને સંત તુલસીદાસે રામચરિતમાનસ નામનો પ્રસિદ્ધ ગ્રંથ લખ્યો. ક્વેશ્ચન ટુ, નીચેના પ્રશ્નોના ઉત્તર મુદ્દાસર લખો. વલભી વિદ્યાપીઠની માહિતી આપો. વલભી વિદ્યાપીઠ તેની વિશિષ્ટ શિક્ષણ પ્રણાલીને કારણે ભારત અને વિશ્વમાં પ્રસિદ્ધ બની હતી. અહીં મોટાભાગે દરેક વિષયનું શિક્ષણના લીધે ભારત અને વિશ્વમાં તે પ્રસિદ્ધ બની હતી. અહીં મોટાભાગે દરેક વિષયનું શિક્ષણ આપવામાં આવતું હતું. તે ખરેખર આંતરરાષ્ટ્રીય વિદ્યાપીઠ હતી. વલભીના મૈત્રક રાજાઓ આ વિદ્યાપીઠના આશ્રયદાતાઓ હતા. તેઓ બૌદ્ધ ધર્મી નહોતા, સનાતની હતા, છતાં તેઓ વિદ્યાપીઠને દાન કરતા હતા. આરબોના આક્રમણને કારણે મૈત્રક વંશનો અંત આવ્યો. એ પછી વલભી વિદ્યાપીઠની કીર્તિ ઝાંખી પડી અને થોડા સમય પછી વિદ્યાપીઠનો અંત આવ્યો. વલભીપુરને પ્રસિદ્ધ વિદ્યાધામ બનાવવામાં મૈત્રક રાજાઓ અને શ્રીમંત નાગરિકો, શ્રેષ્ઠીઓનો ફાળો ખૂબ મોટો હતો. ભાવનગર પાસેનું વલભીપુર એ સમયે મૈત્રક વંશના તત્કાલીન શાસકોની રાજધાનીનું નગર તેમજ ધીંગતું આંતરરાષ્ટ્રીય બંદર હતું. વલભી વિદ્યાપીઠ ઈસવીસન સાતમી સદીમાં ગુજરાતનું પ્રસિદ્ધ શિક્ષણ કેન્દ્ર હતું. સાતમા સૈકાની મધ્યમ બૌદ્ધ વિદ્વાનો સ્થિરમતી અને ગુણમતી આ વિદ્યાપીઠના પ્રસિદ્ધ આચાર્યો હતા. અહીંના પ્રખ્યાત વિદ્વાનોના નામ વિદ્યાપીઠના દરવાજા પર લખવામાં આવતા.
આ વિદ્યાપીઠમાં અભ્યાસ પૂરો કરનાર વિદ્વાનોની રાજ્યના ઊંચા હોદ્દા પર નિમણૂક થતી. ચીની પ્રવાસી ઇત્સિંગે લખ્યું છે કે વલભી વિદ્યાપીઠ પૂર્વ ભારતની પ્રસિદ્ધ શિક્ષણ સંસ્થા નાલંદા સાથે સ્પર્ધા કરતી હતી. તે નાલંદા જેટલી જ ખ્યાતિ ધરાવતી હતી. વલભી વિદ્યાપીઠમાં હજારો બૌદ્ધ સાધુઓ અને બ્રાહ્મણ વિદ્યાર્થીઓ તેમજ દેશ વિદેશમાંથી અનેક વિદ્યાર્થીઓ ઉચ્ચ અભ્યાસ અર્થે આવતા. ત્યારબાદ છે નાલંદા વિદ્યાપીઠ વિશે માહિતી આપો. ઈસવીસનની પાંચમીથી સાતમી સદી દરમિયાન નાલંદા વિદ્યાપીઠ શિક્ષણધામ તરીકે ખૂબ જ પ્રસિદ્ધ હતી. નાલંદા ભારતીય સંસ્કૃતિનું તીર્થધામ હતું. તે બૌદ્ધ ધર્મનું કેન્દ્ર હતું. પાંચમી સદીમાં કુમારગુપ્ત રાજાએ અહીં એક વિહાર બંધાવ્યો હતો. મહાવીર સ્વામી અહીં ચૌદ ચતુર્માસ કર્યા હતા, તેથી તે ધર્મનું તીર્થ બન્યું હતું. સાતમી સદીમાં ચીની પ્રવાસી યુએન સાંગે આ વિદ્યાપીઠમાં રહી બૌદ્ધ ધર્મના શાસ્ત્રોનો અભ્યાસ કર્યો હતો. તે ચીન પાછો ગયો ત્યારે છસો સત્તાવન જેટલા હસ્તલિખિત ગ્રંથો પોતાની સાથે લઈ ગયો હતો. લગભગ સાતસો વર્ષ સુધી દેશ પરદેશમાં જ્ઞાનની અખંડ જ્યોત ફેલાવનાર નાલંદા વિદ્યાપીઠના આજે માત્ર ભગ્ન અવશેષો જોવા મળે છે. એ અવશેષો ભારતની ભવ્ય સંસ્કૃતિની પ્રતીતિ કરાવે છે. નાલંદા વિદ્યાપીઠ બિહાર રાજ્યના પટના જિલ્લાના બડગાંવ ગામ પાસે આવેલી હતી. આ વિદ્યાપીઠમાં હજારો હસ્તલિખિત ગ્રંથોના અમૂલ્ય ભંડાર હતા. અહીં વિશ્વમાં શ્રેષ્ઠતમ ગણાય તેવા ગ્રંથાલયો હતા. અહીંનો ગ્રંથાલય વિસ્તાર ધર્મગંજના નામથી ઓળખાતો હતો. નાલંદા વિદ્યાપીઠમાં સાત મોટા ખંડો હતા. તેમાં આશરે ત્રણસો વ્યાખ્યાન ખંડો હતા. વિદ્યાર્થીઓને રહેવા માટે મઠો હતા. વિદ્યાપીઠના નિભાવ માટે દાનમાં મળેલા અનેક ગામોની આવકમાંથી વિદ્યાર્થીઓને રહેઠાણ, ભોજન અને વસ્ત્રો વિનામૂલ્યે પૂરા પાડવામાં આવતા હતા. ક્વેશ્ચન થ્રી, નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપો. યજુર્વેદ વિશે સમજૂતી આપો. યજુર્વેદ યજ્ઞનો વેદ કહેવાય છે. તે ગદ્ય અને પદ્ય એમ બંને સ્વરૂપમાં રચાયેલો છે. તેમાં યજ્ઞ વખતે બોલવામાં આવતા મંત્રો, ક્રિયાઓ અને વિધિઓનું વર્ણન કરવામાં આવ્યું છે. અથર્વવેદમાં કઈ માહિતી આપવામાં આવી છે? અનેક પ્રકારના કર્મકાંડ અને સંસ્કારોની માહિતી આપવામાં આવી છે. શ્રીમદ ભગવદ્ ગીતામાં કયા દાર્શનિક સિદ્ધાંતોનું વિવેચન છે? શ્રીમદ ભગવદ્ ગીતામાં જ્ઞાનમાર્ગ, કર્મમાર્ગ અને ભક્તિમાર્ગ આ ત્રણ મોક્ષ પ્રાપ્તિના દાર્શનિક સિદ્ધાંતોનું વિવેચન છે. ક્વેશ્ચન ફોર, વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી લખો.
ભારતીય સાહિત્યનો પ્રાચીનતમ ગ્રંથ ખાલી જગ્યા છે. ઋગ્વેદ. બૌદ્ધ સાહિત્ય કઈ ભાષામાં લખાયું છે? પાલી. દ્રવિડ કુળની સૌથી જૂની ભાષા કઈ છે? તમિલ. કવિ ચંદબરદાઈનો કયો ગ્રંથ હિન્દી સાહિત્યનો પ્રારંભિક ગ્રંથ છે? પૃથ્વીરાજ રાસો. મહર્ષિ પાણિનીનો મહાન ગ્રંથ કયો છે? અષ્ટાધ્યાયી.